જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે સરકાર દ્વારા એક યોજના ચલાવવામાં આવે છે, વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવે છે અને ટેબ્લેટ સહાય યોજના બે હજાર પચીસના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવશું કે આ યોજના શું છે, આ યોજનાની અંદર કોણ એપ્લાય કરી શકે છે, આ યોજનાની અંદર તમને ટેબ્લેટ કેટલા રૂપિયામાં મળશે અને આની અરજી કેવી રીતે કરવાની છે અને કયા ડોક્યુમેન્ટ્સ જોશે. તો વિડીયોની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ટેકનોલોજીની અંદર આપણો દેશ છે એ દિવસે ને દિવસે આગળ વધી રહ્યો છે. અત્યારે એઆઈનો પણ જમાનો છે અને આ યુગમાં દેશના વિદ્યાર્થીઓ માટે પણ કદમથી કદમ મિલાવી અને આગળ વધી શકે તે માટે સરકાર શક્ય એટલા પ્રયાસો કરી રહી છે. ભારતને ડિજિટલ બનાવવા માટે શિક્ષણની દુનિયામાં પણ ક્રાંતિ લાવવી પડશે અને એના માટે Namo tablet યોજના પીએમ દ્વારા લોન્ચ કરવામાં આવી છે, જે અંતર્ગત રાજ્યના વિદ્યાર્થીઓને ખૂબ જ ઓછી કિંમત ચૂકવી ટેબ્લેટ મેળવી શકે છે અને ટેબ્લેટનો ઉપયોગ કરી વિદ્યાર્થી ડિજિટલ યુગ તરફ આગળ વધશે અને શિક્ષણને પણ ડિજિટલ રીતે આગળ લઈ જઈ શકાશે. વિદ્યાર્થીઓ માટે ટેબ્લેટ સહાય યોજનાનું નામ છે નમો ઈ ટેબ યોજના. ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઓનલાઈન ફોર્મ ભરી અને તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તેના માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને કયા ડોક્યુમેન્ટ જોશે એ આપણે આગળ જોઈએ. ગુજરાત સરકાર દ્વારા શિક્ષણનો વ્યાપ વધારવા અને કોલેજનું શિક્ષણ વધારવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના આગળના વર્ષોની અંદર ખૂબ જ સફળ પણ રહી છે. આની અંદર આઠ હજાર રૂપિયાનું છે ટેબ્લેટ છે એ માત્ર એક હજાર રૂપિયામાં વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આ ટેબ્લેટ અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે અને તેના માટે કોલેજની અંદર પ્રવેશ પછી પણ ઓનલાઈન અરજી છે એ કરવાની હોય છે. આ યોજના અંતર્ગત ટેબ્લેટ મળે છે. તે ટેબ્લેટ જનરલી લેનોવા અને એસર કંપનીના હોય છે. વિદ્યાર્થીઓ પોતાની પસંદગી મુજબ તેમાંથી કોઈ એક સિલેક્ટ કરી શકે છે. અને સુવિધાની આપણે વાત કરીએ તો મોડલ લેનોવા અને એસરનું હોય, રેમ બે જીબીની હોય અને સાત ઇંચનું હોય ને ઇન્ટરનલ મેમરી સોળ જીબીની હોય છે. ટેબ્લેટની બીજી વિશેષતાની આપણે વાત કરીએ તો ડિસ્પ્લે સાત ઇંચની હોય, પ્રોસેસર જે છે એ quad core processor one point three ગીગાહર્ટ્સનું હોય છે, રેમ એક જીબીની હોય છે અને રોમ જે છે એ આઠ જીબીની હોય છે. એક્સટેન્ડેબલ ચોસઠ જીબી સુધી તમે કરી શકો છો. બેટરી ત્રણ હજાર ચારસો એમએચની હોય છે અને વજન ત્રણસો ગ્રામ જેટલું છે. RAM four G micro single છે. રિયર કેમેરા ટુ એમબીપીના છે અને ફ્રન્ટ કેમેરા ઝીરો પોઈન્ટ થ્રીના છે અને એન્ડ્રોઈડ છે એ ફાઇવ પોઈન્ટ ફોર લોલીપોપ છે. આની અંદર વાત કરીએ તો કેમેરા છે ખૂબ ઓછી ગુણવત્તાના હોય છે, કારણ કે ટેબ્લેટનો જે ઉપયોગ છે એ શિક્ષણ માટે છે. જરૂરી ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો આ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન જ ડિજિટલ ગુજરાત પર અરજી કરવાની છે. બે હજાર પચીસની અરજી ત્રીસ તારીખ સુધી ઓપન છે. આની અંદર સ્ટુડન્ટ ટેબ્લેટ સ્કીમમાં તમારે ફોર્મ ભરવાનું હોય છે અને જેના માટે ડોક્યુમેન્ટ્સમાં વિદ્યાર્થીનું ઈમેલ આઈડી, ફોટોગ્રાફ, સહીનો નમૂનો, નિવાસસ્થાનનું એટલે કે રહેઠાણનું પ્રમાણપત્ર જેમાં લાઇટ બિલ, ટેલિફોન બિલ અથવા તો રાશન કાર્ડ, સરનામાના પુરાવામાં આધાર કાર્ડ અને રાશન કાર્ડ, ત્યારબાદ આધાર કાર્ડ, બારમા પાસ થવાનું પ્રમાણપત્ર, અંડર ગ્રેજ્યુએશન કોર્સ અથવા તો કોર્સમાં પ્રવેશની પુષ્ટિ કરવા માટેનું પ્રમાણપત્ર, જો ગરીબી રેખાથી નીચે જીવો છો તો ક્રિમિનલ ઈબીસી સર્ટિફિકેટ લાગુ પડતું હોય તો અને જાતિનું પ્રમાણપત્ર આની અંદર પુરાવા સ્વરૂપે આપવાનું હોય છે. હવે આપણે વાત કરીએ તો ટેબ્લેટ સહાય યોજના ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ માટે અમલમાં છે અને ધોરણ બાર પાસ કરી અને સ્નાતકમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એક હજાર રૂપિયા ટોકન ભરી ટેબ્લેટ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓને મળે છે. ઓનલાઈન અરજી digital Gujarat portal H T T P W W W dot digital Gujarat dot G O V dot in એના ઉપરથી તમારે કરવી પડશે અને વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે આ ફોર્મ પંદર તારીખેથી ભરાવાના ચાલુ થયા છે અને એકત્રીસ તારીખ સુધી તમે ભરી શકશો. જરૂરી ડોક્યુમેન્ટ્સમાં વિદ્યાર્થીના જાતિનો દાખલો, વાલીના આવકનો દાખલો, ધોરણ દસથી અત્યાર સુધીના તમામ માર્કશીટ, અભ્યાસની અંદર જો બ્રેક હોય તો તેનું એકરારનામું, બેંક પાસબુકનું પાનું અથવા તો રદ ચેક, હોસ્ટેલર સર્ટિફિકેટ, દિવ્યાંગતા હોય તો એનું સર્ટિફિકેટ, ફી ભર્યાનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, રાશન કાર્ડ અને આધાર કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ્સ આપવાના છે. આ યોજના કેટલા સમય સુધી ચાલશે? તો સૌથી પહેલાં તો વાત કરીએ તો એકત્રીસ તારીખ સુધી પોર્ટલ ઓપન છે અને નમો ટેબ્લેટ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે કયા સ્ટેપ અનુસરવા પડશે? તો નમો ટેબ્લેટ યોજનામાં નામ નોંધવા માટે તમારે તમારી કોલેજની પણ મુલાકાત લેવી પડશે, જ્યાં એડમિશન લીધું હોય ત્યાંથી પણ તમારી વિગત તમે ઓનલાઈન કરવામાં આવશે.
સંસ્થાના આઈડી દ્વારા પણ આ પોર્ટલ ઉપર લોગિન કરાશે અને નવા વિદ્યાર્થીને ઉમેરી શકાશે. આ ઉપરાંત તમે ડિજિટલ ગુજરાત પોર્ટલ છે એના ઉપરથી ઘરે બેઠા આની અરજી કરી શકો છો. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે વધારેમાં વધારે લોકો ટેબ્લેટ સહાય યોજનાનો લાભ લઈ શકે.